નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ઐતિહાસિક શહેર અંજારમાં જય શ્રી કૃષ્ણ ગ્રુપ દ્વારા વર્ષોથી પ્રભાત ફેરી નીકળે છે. જુઓ દ્રશ્યો. ભારતીય સંસ્કૃતિમાં પ્રભાત ફેરીનું ઘણું મહત્વ છે. આ પ્રથા સદીઓથી ચાલતી આવી છે. આ પરંપરા આજે પણ anjar શહેરમાં જય શ્રી કૃષ્ણ ગ્રુપ દ્વારા પ્રભાત ફેરી પ્રતિક રૂપથી વિક્રમ સંવતમાં આવતી વદ અને સુદ બંને એકાદશીના પરંપરા જાળવીને રાખવામાં આવી છે. માગશર માસની વદ અગિયારસ એટલે સફલા એકાદશીના વહેલી સવારે પ્રભાત ફેરી anjar શહેરના વિવિધ માર્ગે આવતા મંદિરો જેમ કે શ્રી દરિયાલાલ દાદા મંદિર, શ્રી મોહનરાયજી મંદિર, શ્રી જલારામ મંદિર, શ્રી આશાપુરા માતાજીના મંદિર, શ્રી માવા દાદાનું મંદિર, શ્રી હનુમાનજી મંદિર, શ્રી દ્વારકાધીશનું મંદિર, શ્રી સચ્ચિદાનંદ મંદિર, શ્રી વાઘેશ્વર માતાજીનું મંદિર, શ્રી માધવરાયજીનું મંદિર, શ્રી નાગનાથ મહાદેવ મંદિર, શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર, શ્રી રામ સખી મંદિર પાસે પૂર્ણ કરવામાં આવે છે. આ પ્રભાત ફેરીની સાથે માધવરાયજીના મંદિર મધ્યેથી શ્રી નંદકુમાર અષ્ટકમ, શ્રી નાગનાથ મંદિર મધ્યે વેદસાર શિવત્વ શિવોત્સવને રામસખીના મંદિર હનુમાનજીની આરાધના સાથે પૂર્ણ કરવામાં આવે છે. આધુનિક યુગમાં પણ આ પ્રભાત ફેરી ભારતીય પરંપરા, સાંસ્કૃતિક વારસાનું જતન કરવું, સામાજિક એકતા, આધ્યાત્મિકતા અને ભક્તિથી દેવોને જાગૃત કરવા, આનંદ સાથે દિવસ પસાર કરવો, આ પાંચેય તત્વોથી ભરપૂર પ્રભાત ફેરી પંચામૃત સમાન છે. આ અવસરનો લાભ લઈ આ અવસરનો લાભ ભાઈઓ, બહેનો, બાળકો અને વૃદ્ધો સાથે મળીને લે છે. આ રીતે પ્રભાત ફેરી ભારતીય સંસ્કૃતિનો એક અભિન્ન અંગ સમાન છે. આવી પ્રવૃત્તિ દ્વારા યુવા પેઢીમાં સંસ્કાર અને ધાર્મિક ચેતના પ્રબળ બને છે. દર્શક મિત્રો, આજે તારીખ પંદર ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.